નમસ્કાર ખેડૂત મિત્રો, આજના સમાચાર ખેડૂત ભાઈઓ માટે ખાસ અગત્યના છે. જો તમે પણ જીરાનું વાવેતર કરેલ છે તો તમારા માટે આજનો વિડીયો ખાસ અગત્યનો છે. આજે ગુજરાતમાં જીરાનો ભાવ શું રહ્યો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવવાની છે. સૌથી ઊંચો ભાવ કયો રહ્યો છે અને સૌથી નીચો ભાવ કયો રહ્યો છે? આજે ગુજરાતમાં જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝામાં ત્રેપનસો રૂપિયા બોલાયો છે. સાથે ગુજરાતમાં આજે જીરાની આવક કેટલી રહી તેની વાત કરીએ તો કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયની કોમોડિટીની દૈનિક વિગત દર્શાવતી વેબસાઇટ અનુસાર આજે ગુજરાતમાં વિવિધ માર્કેટિંગ યાર્ડમાં જીરાનો કુલ પંદરસો ને ત્રેવીસ પોઈન્ટ એકવીસ ટન આવક થઈ છે. આપણે આ વિડીયોમાં ગુજરાતની દરેક માર્કેટ યાર્ડના ભાવ જાણવાના છે, તો તેમાં ઊંઝા, સાવરકુંડલા, ગોંડલ, બોટાદ, હળવદ, દસાડા, પાટડી, જસદણ, ભાણવડ, રાજકોટ, મહુવા, રાપર, ભાવનગર, જામનગર, મોરબી, હારીજ, વાંકાનેર, ધ્રાંગધ્રા, અમરેલી, પોરબંદર આ બધી જ માર્કેટ યાર્ડના ભાવ જાણવાના છે. તો વિડીયો છેલ્લે સુધી નિહાળજો ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, આજે જીરાના ભાવ કેટલા રહ્યા તેની શરૂઆત કરીએ તો સૌથી પહેલાં ઊંઝામાં ઊંચો ભાવ રહ્યો છે ત્રેપનસો રૂપિયાને નીચો ભાવ રહ્યો છે તેત્રીસો ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ સાવરકુંડલામાં નીચો ભાવ પાંત્રીસો રૂપિયા. ત્યારબાદ ગોંડલમાં નીચો ભાવ પચીસો ને એકાવન રૂપિયા રહ્યો છે ને ઊંચો ભાવ ચુમ્માલીસો ને એકસઠ રૂપિયાનો રહ્યો છે. ત્યારબાદ બોટાદમાં નીચો ભાવ પાંત્રીસો રૂપિયા રહ્યો છે ને ઊંચો ભાવ બેતાળીસો ને એંસી રૂપિયાનો રહ્યો છે. ત્યારબાદ હળવદમાં બત્રીસો ને પચાસ રૂપિયાથી બેતાળીસો ને એકવીસ રૂપિયાનો ભાવ રહ્યો છે. ત્યારબાદ દસાડા પાટડીમાં પાંત્રીસો રૂપિયાથી એકતાળીસો ને સાહીઠ રૂપિયાનો ભાવ રહ્યો છે. ત્યારબાદ જસદણમાં બત્રીસો ને પચાસ રૂપિયાથી એકતાળીસો ને પચાસ રૂપિયાનો ભાવ રહ્યો છે. ત્યારબાદ ભાણવડમાં આડત્રીસોથી એકતાળીસો રૂપિયાનો ભાવ રહ્યો છે. ત્યારબાદ રાજકોટમાં ચોત્રીસોથી એકતાળીસો રૂપિયાનો ભાવ રહેલો છે. ત્યારબાદ મહુવામાં એક હજાર પંચાવન રૂપિયાથી ચાર હજારનો ભાવ રહેલો છે. ત્યારબાદ રાપરમાં સાડત્રીસો ને બેતાળીસ રૂપિયાથી ઓગણચાલીસો ને છન્નું રૂપિયાનો ભાવ રહેલો છે. ત્યારબાદ ભાવનગરમાં પચીસો રૂપિયાથી ઓગણચાલીસો ને પંચાણું રૂપિયાનો ભાવ રહેલો છે. ત્યારબાદ જામનગરમાં ત્રણ હજાર રૂપિયાથી ઓગણચાલીસો ને પાંચ રૂપિયાનો ભાવ રહેલો છે. ત્યારબાદ મોરબીમાં એકત્રીસો ને પચાસ રૂપિયાથી ઓગણચાલીસો ને ચાર રૂપિયાનો ભાવ રહેલો છે. ત્યારબાદ હારીજમાં ચોત્રીસો ને પચાસ રૂપિયાથી આડત્રીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ રહેલો છે. ત્યારબાદ વાંકાનેરમાં બત્રીસો રૂપિયાથી આડત્રીસો ને વીસ રૂપિયાનો ભાવ રહેલો છે. ત્યારબાદ ધાંગધ્રામાં એકત્રીસો ને પચાસ રૂપિયાથી આડત્રીસો ને સોળ રૂપિયાનો ભાવ રહેલો છે.
ત્યારબાદ અમરેલીમાં ત્રેવીસો પંચોતેર રૂપિયાથી સાડત્રીસો ને પંચાણું રૂપિયાનો ભાવ રહેલો છે. ત્યારબાદ પોરબંદરમાં એકત્રીસો ને પંચોતેર રૂપિયાથી સાડત્રીસો ને પંચોતેર રૂપિયાનો ભાવ રહેલો છે. ત્યારબાદ ડીસામાં છત્રીસો એકાવનથી સાડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ રહેલો છે. ત્યારબાદ સમીમાં ચોત્રીસો રૂપિયાથી સાડત્રીસો ને પચાસ રૂપિયાનો ભાવ રહેલો છે. ત્યારબાદ ધ્રોલમાં ઓગણત્રીસો ને પાંચ રૂપિયાથી સાડત્રીસો ને ત્રીસ રૂપિયાનો ભાવ રહેલો છે. ત્યારબાદ જુનાગઢમાં પાંત્રીસોથી સાડત્રીસો ને પચીસ રૂપિયાનો ભાવ રહેલો છે. ત્યારબાદ ધાનેરામાં પાંત્રીસોથી સાડત્રીસો ને બાવીસ રૂપિયાનો ભાવ રહેલો છે. તો ચાલો મિત્રો, આપણે દરેક માર્કેટ યાર્ડના જીરાના સૌથી ઊંચા ભાવ અને સૌથી નીચા ભાવ વિશે સંપૂર્ણ માહિતી મેળવી લીધી છે અને દરરોજ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને સૌથી પહેલાં જીરાના ભાવ જોવા મળી રહેશે.